નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં આપ સર્વ દર્શક મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. સિસ્ટમની મજબૂત ઘાત મચાવશે ઠેર ઠેર પંથકોની અંદર હાહાકાર. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ભારતના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારોમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજની રાત્રિથી લઈને આવનાર 3 દિવસની અંદર ઉથલ પાથલ સર્જાતી જોવા મળવાની છે. ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડની સાથે ગુજરાત ઉપર તોફાની પવનો, વાવાઝોડું અને માવઠાની અસરો હવેથી વધતી જોવા મળવાની છે. સાથે સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ઠંડી, તો ગુજરાતમાં બપોર દરમિયાન ભયંકર ગરમીનો માહોલ પણ વધતો જોવા મળવાનો છે. સાથે સાથે દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બની રહેલા નવા નવા ખુખાર અને અતિ ભયંકર વાવાઝોડા પણ દિશાઓ બદલીને અત્યારે બંગાળની ખાડીના મારફત થકી અરબ સાગરના દરિયાથી આગળ વધીને હવે ભારત દેશના ભિન્ન ભિન્ન રાજ્યો ઉપર તોફાની પવનોની સાથે ટકરાવવાની તૈયારી કરતા જોવા મળી રહ્યા છે. હાલ અત્યારે 4 સિસ્ટમ, જેમાં એક નવી દિલ્હી, ગ્વાલિયર અને અલ્હાબાદના વિસ્તારોમાં મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી રહી છે. સાથોસાથ પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને ભુવનેશ્વર આજુબાજુના વિસ્તારોમાં લો પ્રેશરનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ઘોર અંધકારની સાથે ગુજરાત ઉપર અને કરાચીના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી સંપૂર્ણ ગુજરાતના હવામાનમાં હાઈ પ્રેશર સિસ્ટમની ભયંકર અસરો અને સિસ્ટમની ઘાત લંબાયેલી હોવાને લઈને ગુજરાતમાં આજની રાત્રિથી ઉથલપાથલ, તોફાની પવનોની તીવ્રતા, ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ અને ગુજરાતમાં માવઠાની શક્યતા આજની રાત્રિથી વધતી જોવા મળવાની છે. સાથે સાથે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ સક્રિય બનતી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશરની સિસ્ટમને લઈને અત્યારે સિસ્ટમની દિશાઓ હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ નવી નવી અનેક પ્રકારની સિસ્ટમો સક્રિય થવાને લઈને દરિયાની અંદર પણ ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારો, મદુરાઈના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારથી બેંગલવી, હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને ભુવનેશ્વરનો વિસ્તાર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર અને નાગપુરના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભયંકર મેઘતાંડવ થવાને લઈને તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠાનું જોર અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોમાં વધવાને લઈને આગાહીની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને હવે સિસ્ટમો દરિયાના મારફત થકીને બંગાળની ખાડીના મારફત થકી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે અને નવી નવી સિસ્ટમોની અસરોની સાથે વધી રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતમાં આવનાર 72 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળી શકે છે. જેવી પણ મહત્વપૂર્ણ આગાહી સિસ્ટમની ઘાતોને લઈને ગુજરાતમાં નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે આજથી લઈને આવનાર 3 દિવસમાં ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે. પવનોની ઝડપોની સાથે ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું હોય તેમ ચારે દિશાઓમાંથી પવનની ઝડપો ગુજરાતમાં પોતાનું તીવ્ર જોર વધારતું જોવા મળવાનું છે. સાથે સાથે ઉનાળાની હળવી શરૂઆતને લઈને ગુજરાતની અંદર ટેમ્પરેચર પણ 25 ડિગ્રીથી લઈને 39 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર, 40 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર, એટલે કે ગરમીનું પ્રમાણ પણ ગુજરાતમાં બપોર દરમિયાન વધતું જોવા મળવાનું છે. સાથે સાથે સિસ્ટમની મજબૂત ઘાતના પટ્ટાઓ ગુજરાત ઉપર લંબાયેલા હોવાને લઈને ઓચિંતાના મોટા પલટાવને આવવાની સાથે માવઠું જોર દર્શાવતું હોય તેમ વરસાદીય ઝાપટા પડવાને લઈને પણ ગુજરાતમાં આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવો, વાતાવરણની અંદર મોટા બદલાવો અને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોમાં વરસાદ હવેથી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. નવી આગાહીને લઈને અનેક વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડો અત્યારે ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે અને જે વાદળોના ઝુંડો ધીમી ગતિએ પોતાની દિશાઓ બદલીને હવે ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે અને જેને લઈને ગુજરાતનું હવામાન પણ આજની રાત્રિથી પલટાતું જોવા મળી શકે છે. ગુજરાતની અંદર પણ આકાશ પાતાળ એક થતું જોવા મળી શકે છે અને અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાતનો વિસ્તારને મધ્ય ગુજરાતના સરહદીય વિસ્તારોમાં સતત પલટાવો આવતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર ડબલ ઋતુના અહેસાસના પગલે ઠેર ઠેર વિસ્તારોની અંદર ભયંકર સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જ્યાં સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં સવિસ્તૃત માહિતી મેળવીએ તો વાપીના વિસ્તારથી વલસાડ, બીલીમોરા, વનસાડા અને આહવાની સાથે સાથે સાપુતારાના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન મોટા પલટાવો આવતા જોવા મળવાના છે. તે ઉપરાંત બીલીમોરાના ક્ષેત્રોથી લઈને નવસારીનો વિસ્તાર, વ્યારાના વિસ્તારથી બારડોલી અને સુરતના પંથકોની અંદર ઝાપટા સ્વરૂપે કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે કોસંબા, વાંકલનો વિસ્તાર, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રોથી લઈને દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારો, સિનોરના વિસ્તારથી કરજણ, જાંબુસર અને ડભોઈના વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ટેમ્પરેચર 20 ડિગ્રીથી લઈને 25 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે તેવી નવી અને મહત્વપૂર્ણ આગાહી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને પણ દર્શાવવામાં આવી રહી છે. તમે મજબૂત સિસ્ટમની હાઈ પ્રેશરની મજબૂત પટ્ટાની સ્ટ્રફ લાઇન જોઈ શકો છો, જે સૌરાષ્ટ્ર ઉપરથી કચ્છના વિસ્તારોમાંથી અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાંથી મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. અને સ્ટ્રફ લાઇનની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે અને ઓચિંતાના મોટા પલટાવની શક્યતા ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર માટે પણ દર્શાવવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદનો વિસ્તાર, જામનગરથી લઈને ભાણવડના ક્ષેત્રોની અંદર, તે ઉપરાંત દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી સલાયાના વિસ્તારોની અંદર અને પોરબંદરના વિસ્તારથી વેરાવળ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉનાના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે અને સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર અસર દર્શાવતો જોવા મળી શકે છે. આમ સૌરાષ્ટ્રની અંદર પણ ઓચિંતાના પલટાવની સાથે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો સૌરાષ્ટ્ર સાથે ટકરાતા હોવાને લઈને પવનની ગતિવિધિ ગુજરાતમાં વધતી જોવા મળવાની છે અને સામાન્ય પવનની તીવ્રતા કરતાં ગુજરાતમાં અત્યારે પવનની ઝડપ 35થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા પણ વધતી જોવા મળવાની છે. સાથે સાથે કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે, જેને લઈને ગાંધીધામ, બાડેલી, માંડવીના ક્ષેત્રોથી નળિયા, લખપતના વિસ્તારથી ખાવડને રાપરના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા કચ્છના વાતાવરણને લઈને દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે કચ્છ ઉપરથી પણ સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થઈ રહેલો જોવા મળી રહ્યો છે, જેની ગતિવિધિને લઈને કચ્છના હવામાનમાં પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર પણ હવાનું દબાણ ભારે અસર દર્શાવતું હોય તેમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પલટાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, વડોદરાના વિસ્તારથી બોડેલી, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારથી ગોધરા, લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને આજની રાત્રિથી જોર વધતું જોવા મળી શકે છે અને હળવા માવઠાની આગાહી મધ્ય ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોને રાજસ્થાનની સરહદને અડીને આવેલા અનેક ઉત્તરીય ગુજરાતના પંથકો, જેમાં રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા અને હિંમતનગરના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આજની રાત્રિથી લઈને આવનાર 3 દિવસની અંદર ઉથલ પાથલની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાં અનેક પ્રકારની લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી નવી સિસ્ટમો બનીને દરિયાના મારફત થકી ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને મજબૂત એક સ્ટ્રફ લાઇનની સાથે સાથે હાઈ પ્રેશર સિસ્ટમનો ઘેરાવો અત્યારે ગુજરાત ઉપર બનેલો જોવા મળી રહ્યો છે અને નવા હાઈ પ્રેશર સિસ્ટમના તીવ્ર અસરોની ગતિવિધિને લઈને ગુજરાતની અંદર સતત મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર લેહ લદાખના વિસ્તારોમાં અત્યારે માઇનસ ડિગ્રીની અંદર ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે, જેમાં બરફ વર્ષાની સાથે સાથે તોફાની અને ઠંડા અને ભેજયુક્ત પવનની ગતિવિધિઓ અત્યારે બદલાતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના હવામાનમાં હવામાન નિષ્ણાંતોની નવી આગાહી પ્રમાણે આવનાર 3 દિવસની અંદર ફરીથી વાતાવરણની અંદર પલટો, વાદળ છવાયું વાતાવરણ અને તોફાની પવનોની તીવ્રતા સાથે કમોસમી વરસાદ, માવઠું અને ઉનાળાની હળવી શરૂઆત ગુજરાતમાં થતી જોવા મળી શકે છે.